રાતના ઓલમોસ્ટ 10:45 વાગ્યાનો ટાઈમ અને આપણે છીએ તેના ગોંડલથી અંદાજે 7 કિલોમીટર અને રાજકોટથી ઓલમોસ્ટ 50એક કિલોમીટર દૂર આ છે મોવિયા ગામ. મોવિયા ગામ બે વસ્તુ માટે ફેમસ છે. એક તો અહીંની કુલ્ફી માટે અને બીજું અહીંની પાવભાજી માટે. અહીંયા પાવભાજી ઓઇલમાં પણ બને અને બટરમાં પણ બને. બંનેની અલગ અલગ ચોઈસના કસ્ટમર્સ એમને મળી રહે છે. ખાસ કરીને અહીંયા પાવભાજી ખાવા મોવિયા ગામના લોકો તો આવે જ છે, પણ આસપાસના ગામડાના, શહેરના લોકો પણ આવે છે. ઠેઠ ગોંડલથી પણ આવે છે અને અમે અહીંયા આવ્યા હતા ને ત્યારે રાજકોટથી પણ લોકો પાવભાજી ખાવા અહીંયા આવેલા અમને જોવા મળ્યા હતા. ભાઈ, આ પાવભાજી બનાવનારા રાજુભાઈ 18એક વર્ષ પહેલાં રાજસ્થાનથી આ ગામમાં આવ્યા અને પછી આ ગામના થઈને જ રહ્યા. ભાવની વાત કરું તો દરેક નાના મોટા શહેર કે ગામમાં જે ભાવે પાવભાજી મળતી હોય, ઓલમોસ્ટ એ ભાવમાં જ આ પાવભાજી અહીંયા મળે છે. તો રહી વાત સ્વાદની, તો એક બહુ ઓબ્વિયસ વાત છે, આમાં ફૂડ બ્લોગર કમેન્ટ કરે કે ન કરે, પણ આ પાવભાજીમાં કંઈક તો એવું હશે ને કે જે વર્ષોથી એ ગામના લોકો તો ઠીક, આસપાસના શહેરના ગામના લોકોને પણ ખેંચીને લઈને આવે છે. તમે શું કહો છો? જય જય ગરવી ગુજરાત.